યાત્રાધામ અંબાજી નજીક જરીવાવ ચીખલામાં ચાલી રહ્યું છે રેલવે વિભાગનું કામ, જ્યાં આજે આદિવાસી સમાજના લોકો આવી પહોંચ્યા. તેમણે હોબાળો મચાવી કામ બંધ કરાવ્યું. સ્થાનિક લોકોના સમર્થનમાં ધારાસભ્ય કાંતિ ખરાડી પણ સ્થળ પર પહોંચ્યા. કાંતિભાઈ આરોપ લગાવ્યો કે સ્થાનિકોને વિશ્વાસમાં લીધા વિના રેલવેનું કામ ચાલી રહ્યું છે. આદિવાસી સમાજના લોકો પાસે જે જમીન છે તેના કરતા ઓછી સનદ સરકારે આપી છે. આદિવાસી સમાજના જમીન માલિકોને પૂરેપૂરું વળતર ચૂકવવા ધારાસભ્યએ માંગ કરી. સાથે અધિકારીઓએ એવી અપીલ કરી કે સ્થાનિકોને વિશ્વાસમાં લીધા બાદ આગળનું કામ કરવામાં આવે. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા રતન સાગિયા ફોનલાઈન પર જોડાયા છે. રતન, જે રેલવેનું કામ ચાલતું હતું તેમાં અવરોધ ઊભો થયો, ધારાસભ્ય કાંતિ ખરાડી પણ મેદાને આવ્યા છે, આદિવાસીઓની બહાર આવ્યા છે, શું કહેવું છે તેમનું, શું વધુ જાણકારી?
ચોક્કસથી જે અંબાજીની વાત કરીએ છે, અંબાજીથી જે તારંગાની જે રેલવેની જે કામગીરી જે અત્યારે શરૂ કરવામાં આવી છે, ત્યારે સ્થાનિક લોકોએ જે આદિવાસીઓ જે છે લોકો ત્યાં રહેતા હોય એમની જમીન ગયેલી છે, એમને અનેકવાર રજૂઆત કરી છે કે અમને પૂરેપૂરું વળતર આપવું જોઈએ, પછી જ કામ ચાલુ કરવા. રજૂઆત કરવા છતાં ખેડૂતોને કે તેના સ્થાનિકોને જેની જેની જમીનો કપાવવાની છે ખાતેદાર એમને વિશ્વાસમાં નથી લીધા ને તેને લઈને આ લોકો અત્યારે અચાનક કામ ચાલુ કરી દીધું છે. તેને લઈને આ લોકો અનેકવાર વહીવટીતંત્રને જાણ કરવામાં આવી, ધારાસભ્યને જાણ કરવામાં આવી છે. આજે સવારે જે દાતા ધારાસભ્ય કાંતિ ખરાડી, સ્થાનિકના આગેવાનો, સરપંચો સહિતો લોકો ત્યાં જે કામ ચાલુ હતું રેલવેનું ત્યાં ઘસી આવ્યા હતા અને ઘસી આવીને તેને જે કામને જે એમને કામ પર રોક લગાવી દીધી છે કે અત્યાર સુધી જેટલા પણ આદિવાસીઓની જમીન છે એ પૂરેપૂરું વળતર નહીં મળે ત્યાર સુધી કામ બંધ નહીં કરવું એવી માંગ કરી છે. અને અત્યારે જે કામ બંધ કરીને સ્થાનિક લોકોએ ત્યાં હોબાળો મચાવ્યો હતો. જી.
આભાર રતન, આપ જોડાઈને વિગતો આપી તે માટે. તો અંબાજી પાસે આ રેલવેનું કામ ચાલતું હતું જે સ્થાનિકોએ અટકાવ્યું છે. તો દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કાંતિભાઈ, આપનું સ્વાગત છે. આજે રેલવેનું કામ ચાલતું હતું, પહેલા તો શું અવરોધ ઊભો થયો છે, આપનું શું કહેવું છે?
અવરોધ એટલા માટે ઊભો થયો છે કે એ જો આ લોકોએ જે કામ ચાલુ કર્યું છે એ સ્થાનિક લોકોને અથવા પંચાયત સ્થાનિક આગેવાનોને પૂછ્યા વગર, કોઈ વાર્તાલાપ કર્યા વગર એ લોકોએ ચાલુ કરી દીધું છે. એમના પોતાના સર્વે નંબરમાં એટલું કર્યું છે. સર્વે નંબર 12 જંગલ વિભાગની જે સનદો એફઆરઈને જમીન આપવામાં આવે છે, એ જમીન 5 વીઘાની, દાખલા તરીકે 5 વીઘાની માંગણી હોય, એના બદલામાં એ લોકો 1 વીઘોમાં જમીન આપી છે અને 4 વીઘોનું શું વર્ષોથી 2005 પહેલા જે કાયદો સરકારે, કેન્દ્ર સરકારે કર્યો હતો એ પ્રમાણે એમને સનદો માંગણી મૂકેલી હતી, દાવા રજૂ કરેલા હતા, પણ એમને લાભ નથી આપવામાં આવ્યો. 4 વીઘા વન બદલામાં બીજું એમને બીજું શું મળે? એ લોકોની માંગણી એક જ છે કે 5 વીઘાની એમની માંગણી હતી, 5 વીઘા અહીંયા જો આ કોમ સરકારી ચાલુ થાય તો એના બાકી બીજે જમીન આપે અને પછી ચાલુ કરે,
જી જી જી, આભાર કાંતિભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.
એવી એ લોકોનો વિરોધ છે.